ખુદ ભાજપના જ ધારાસભ્યએ પોતાની સરકારમાં અધિકારીઓએ ભ્રષ્ટાચાર કર્યો હોવાના આક્ષેપ સાથે મુખ્યમંત્રીને લેખિત ફરિયાદ કરતા ચકચાર. એક તરફ ભાજપનું સૂત્ર છે કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારને નાબૂદ કરવા, પરંતુ ભાજપના જ ધારાસભ્ય દ્વારા પોતાની સરકારને ભ્રષ્ટાચારની ફરિયાદ કરતા ખળભળાટ. અગાઉ પણ અન્ય જિલ્લાના સાંસદો, ધારાસભ્યો ભ્રષ્ટાચારની રજૂઆત કરી ચૂક્યા છે. સ્થાનિક લોકોએ જણાવેલ કે ધારાસભ્ય ખુદ આ બાબતે પગલાં નહીં લઈ શકતા હોય, ભાજપના ધારાસભ્યને પોતાની સરકારમાં રજૂઆત કરી હોય તો ભ્રષ્ટાચાર થાય છે તેવું અહીં સાબિત થાય છે. જ્યારે આ બાબતે માંગરોળ તાલુકામાં આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર થયાના આક્ષેપો થયા છે, પરંતુ તપાસમાં શું? રિપોર્ટ પ્રતાપ સિસોદિયા.
મારા મત વિસ્તારમાં લોકોની ફરિયાદ આવી કે પીએમ આવાસમાં પૈસા લેવામાં આવે છે, એટલે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને લેખિતમાં રજૂઆત કરી છે, જેને હિસાબે તપાસના પણ આદેશ થયા છે અને એ તપાસ મારા અંદાજ પ્રમાણે નાયબ ડીડીઓ નીડીઓને સોંપવામાં આવી છે. તપાસ થાય પછી બધી વિગતો. 667 મકાનો બન્યા છે માંગરોળ તાલુકામાં. એમાં કેટલામાં ગેરરીતિ થઈ હોય એ તો તપાસ આવે પછી ખ્યાલ આવે.